નમસ્તે મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું એપલ લાઇફસ્ટાઇલના એક નવા વિડીયોમાં. વેલ, આપણે મોસ્ટલી ડેઈલી મારા એક અપડેટ તો આવે જ છે. ડેઈલી સાત વાગે જે છે ને આપણે વિડીયો અપલોડ કરી જ દઈએ છીએ કે જે નવું કલેક્શન આવ્યું હોય છે એના રિલેટેડ, અને સાથે સાથે એક નાની નાની સ્ટોરીઝ પણ હું તમને કહેતી હોઉં છું. અને બહુ બધા લોકોને કન્ફ્યુઝન પણ હોય છે, જે લોકો જોબ કરતા છે કે જે લોકો બિઝનેસ નવું સ્ટાર્ટ કરવાનું વિચારે છે કે જે લોકો એક પર્ટિક્યુલર એજમાં છે પણ એ હજી પણ એવું વિચારે છે કે હજી મને બિઝનેસ કરવાની ઈચ્છા છે, તો એમના માટે આજે જે છે ને હું એક થોડીક નાની ઇન્ફોર્મેશન લઈને આવી છું. અને એ નાની ઇન્ફોર્મેશન જે છે ને એમાં એક એવી વસ્તુ છે કે બહુ બધા લોકોને હોય છે કે ભાઈ બિઝનેસ કરવા માટે શું ભણતર બહુ જરૂરી છે? તો ના, બિલકુલ એવું કોઈ થોટ નથી, કારણ કે આપણે ગુજરાતી છીએ, બરાબર? અને ગુજરાતીમાં તો તમને ખ્યાલ હશે જ, આપણાથી જે મોટા લોકો હતા કે જે લોકો ઓલરેડી, જેમ કે પપ્પાના પપ્પા લોકો થઈ ગયા, દાદા થઈ ગયા, મોટા દાદા થઈ ગયા, તો એ લોકો પણ જે છે બિઝનેસ કરતા હતા. અને બિઝનેસમાં એ લોકો ત્યારે તો પહેલાંના જમાનામાં કાંઈ એટલું ખાસ ભણતર નહીં હતું, પણ તો પણ એ લોકો બિઝનેસ કરતા હતા. તો that means હજી પણ એ જ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. જો તમારામાં ગણવાની એટલે કે ભણતર ના હોય પણ ગણતર હોય ને, તો આરામથી તમે પણ બિઝનેસ કરી શકો છો. મતલબ એક ઇન્ફોર્મેશન હોય કે જે પણ પ્રોડક્ટના રિલેટેડ તમારી પાસે બધી વસ્તુઓનું ઇન્ફોર્મેશન હશે ને પ્રોપર રીતે, તો એમાં ભણતરની બહુ વધારે જરૂર નથી પડતી. પણ હા, હિસાબ કિતાબ અમુક વસ્તુઓમાં બહુ જ વધારે રાખવો પડતો હોય છે અને જરૂરી હોય છે કે કેટલી ક્વોન્ટિટી આવે છે, કસ્ટમરને કેવી રીતના કેટલી ક્વોન્ટિટીમાં કલેક્શન જાય છે, એ બધી વસ્તુઓનું જે છે આપણે થોડું ઘણું એક હિસાબ રાખવાનો હોય છે. તો એ જે છે એ તમારે જોવાનું રહેશે. બાકી ભણતરનું એવું એવું નથી કે તમે કંઈક હાઈલી ક્વોલિફાઈડ હશો કે બહુ મોટું ભણતર કરેલું હશે તો જ તમે બિઝનેસ કરી શકશો. આપણે જે સાડીનો બિઝનેસ જે છે ને એ કોઈ પણ લોકો, ઇવન ઘરે બેસીને જે મહિલાઓ બહેનો જે છે કે જે વિચારે છે કે ચલો ઘરનું કામ પતી ગયું પછી હવે શું, તો હવે એ કરો કે નવું બિઝનેસ પણ સ્ટાર્ટ કરો. સાથે મેન્યુફેક્ચરર છે તો મેન્યુફેક્ચરર સાથે જોડાઈ અને બિઝનેસ કરી શકો છો. અને બહુ મોટા અમાઉન્ટ પણ ખર્ચા કરવાની જરૂર નથી. તમે એક નોમિનલ અમાઉન્ટ વીસ પચીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજારનું જે છે અહીંયાથી કલેક્શન મંગાવી અને ઇઝીલી ઘરે બેસીને પણ સેલ કરી શકો છો. તો બેફિકર થઈ જાઓ, બહુ વધારે ભણતરની પણ જરૂર નથી અને ઇઝીલી જે છે પચીસ ત્રીસ ચાલીસ હજારમાં પણ તમે અહીંયાથી પરચેસિંગ કરી અને સાડીનું કલેક્શન ઘરે બેસીને સેલ કરી શકો છો. આપણી પાસે જેટલા પણ પ્રોડક્ટ્સ હોય છે ને, હા, એ બધા જ પ્રોડક્ટ્સ જે છે એ આપણે મેન્યુફેક્ચર રેટમાં આપીએ છીએ. અને આજે એવું જ એક કલેક્શન પણ તમારી માટે લઈને આવેલી છું. આ જે કેટલોગ છે રાજઘરાના કરીને છે અને એમાં લખેલું છે વોલ્યુમ વન. ધ્યાનથી જોઈ લો, વોલ્યુમ વન છે આ. અને આમાં જે છે ને બહુ ફાઇન ફાઇન ડિઝાઇન્સ આવેલી છે. કોટન બેઝડ કોન્સેપ્ટ પર આપણે જે છે વિવિંગ કોન્સેપ્ટ લઈને આવેલા છીએ બોર્ડરમાં. તો આ જે આર્ટિકલ છે એમાં તમને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન્સના બહુ ફાઇન ફાઇન કલેક્શન મળવાના છે. અને આપણે સેટ વાઇઝમાં જ ડીલ કરીએ છીએ. સેટ એટલે કે આખા જેટલા પણ આ કેટલોગમાં જેટલા પીસ તમને દેખાઈ રહ્યા છે એટલા લેવાના કમ્પલ્શન છે. આપણે સિંગલ સિંગલ પીસમાં જે છે ડીલ નથી કરતા. તો કોટન અને સિલ્કવાળા જે કોન્સેપ્ટ હોય છે ને એમાં બહુ સિમિલારિટી એ હોય છે કે તમારું જે મતલબ કોટન બેઝડ ફેબ્રિક ઉપર એક લેયર કમ્પ્લીટ કરવામાં આવતું હોય છે. એટલે તમે બહુ બધી વખત જોયા હશે કે અમુક કોટનના ફેબ્રિક હોય છે ને તો એ થોડાક શાઇનિંગ હોય છે. તો that means એમાં જે છે ને એક સિમ્પલ જે છે વર્ક કરવામાં જેમ આવતું હોય છે ને એવી જ રીતના એક પોલિશિંગ કરવાનું કરવામાં આવતું હોય છે. તો આ જે આર્ટિકલ તમે જોઈ રહ્યા છો આને બેઝિકલી કહેવાય તો છે હેન્ડલૂમ સિલ્ક, અને એમાં જે તમે જોઈ શકો છો કે આ ટાઈપના ફિગર કોન્સેપ્ટવાળા આર્ટિકલ્સ તમને મળી જાય છે. સાથે સાથે બોર્ડર જે છે એમાં તમને વિવિંગ કોન્સેપ્ટ મળવાનું છે. આમાં ફિગર કોન્સેપ્ટ લીધેલું છે, અલગ અલગ ડિફરન્ટ ડિઝાઇન્સ છે. આમાં આઠ ડિઝાઇનમાં આ કેટલોગ છે અને બહુ ફાઇન ફાઇન ડિઝાઇન્સમાં આ તમને બહુ બધી વેરાયટીઝ જોવા માટે મળી જાય છે. આ ટાઈપની આપણી પાસે જેટલા પણ આર્ટિકલ્સ છે ને, તમે જ્યારે અહીંયા વિઝિટ કરશો ને તો તમને ખુદને આઈડિયા આવશે, એટલી બધી વેરાયટીઝ છે, એટલા બધા કલર કોમ્બિનેશન્સ છે કે તમે મતલબ જોતા જ રહેશો. આ બધા જે છે ને પહેલાંના ટાઈમ પર અગર જોવા જઈએ ને તો આ બધા બ્લોક પ્રિન્ટમાં આવતા હતા, આ ટાઈપના આર્ટિકલ્સ બનતા હતા અને જે હાથેથી ડિઝાઇન કરવામાં આવતા હતા. સપોઝ તમે આ જે એક લીવ્સ એટલે કે આ પાંદડીની જે ડિઝાઇન જોઈ રહ્યા છો તો એ પણ બ્લોક પ્રિન્ટ એટલે કે એક લાકડાનું જે પર્ટિક્યુલર મટીરિયલ, લાકડાનું એક એવું કહી શકાય કે પીસ બનાવેલું હોય અને એમાં જે છે કોતર કામ કરેલું હોય અને એનાથી જે છે છાપણી કરવામાં આવતી હોય છે. તો એને આપણે સ્ટેમ્પિંગ વર્ક પણ કહીએ છીએ, બ્લોક પ્રિન્ટ પણ કહીએ છીએ. તો અલગ અલગ એવા બહુ બધા નામ આપવામાં આવતા હોય છે. તો પહેલાં એ હાથથી ડિઝાઇન થતી હતી, હવે થોડુંક સ્પીડમાં બધાને કામ જોતું હોય છે, બહુ સ્પીડમાં બધાને કલેક્શન જોતા હોય છે, તો આપણે એ જ આર્ટિકલ જે છે એ ડિઝાઇન કરીએ છીએ મશીનરી થ્રુ અને ગેરંટી આવે છે. આપણા જેટલા પણ કપડાં હશે ને એ બધા જ કપડામાં તમને ટોટલી ગેરંટેડ ફેબ્રિકની સાથે આર્ટિકલ્સ મળશે. એટલે તમારે બેફિકર થઈ અને આ બધી જ વેરાયટીઝ ઇઝીલી ઘરે બેસીને પણ મંગાવી હોય તો તમે મંગાવી શકો છો. હવે આપણી પાસે જે છે આમાં જેમ કે ડબલ બોર્ડર કોન્સેપ્ટ થઈ ગયો, એક તો જે છે જેકાર્ડ બોર્ડર થઈ ગયું અને સાથે સાથે જે છે તમને અહીંયા પ્રિન્ટવાળું બોર્ડર પણ મળી જશે અને ઓવરઓલ આખી સાડીમાં જે છે તમને આ ટાઈપની પ્રિન્ટ મળવાની છે. બહુ ફાઇન કોન્સેપ્ટ છે. મેં તમને આના કેટલોગમાં પણ એક વખત પાછું હું તમને કેટલોગ પણ એવું હશે તો બતાવી દઈશ કે જેમાં આખી ડિઝાઇન જે છે પ્રોપરલી તમને દેખાશે પણ. અને આ ટાઈપના આર્ટિકલ્સમાં બહુ વધારે અત્યારે ડિમાન્ડમાં ચાલે છે. અને સાડીઝ જે છે ને એ એવું છે, સાડીઝનું કલ્ચરની વાત કરીએ ને તો એવું કલ્ચરનું કલેક્શન છે આ કે એની ટાઈમ, મતલબ તમે કોઈ પણ સદીથી જોશો ને તો સાડી જે છે એ એકમાત્ર એવી એવું પહેરવેશ છે, એવું એક કપડું છે, એવી વસ્તુ છે કે જે કન્ટિન્યુ આપણા એક કહેવાય કે સભ્યતા છે, આપણી સંસ્કૃતિ છે, એમાં આ કન્ટિન્યુ ચાલતું આવે છે. તો આ કલેક્શન એવું છે કે આપણે જે અત્યારે બતાવીએ છીએ ને એ ટ્રેન્ડી પણ છે અને થોડુંક જે છે કે આપણે કલ્ચર વાઇઝ વાત કરીએ ને તો એમાં પણ એ કાઉન્ટ થાય છે. આપણે જેટલી પણ વેરાયટીઝ ડિઝાઇન કરીએ છીએ એ ટોટલી બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને કરીએ છીએ. મટીરિયલ ધ્યાનમાં રાખવામાં આવે છે, કલર કોન્સેપ્ટ ધ્યાનમાં રાખવામાં આવે છે, અત્યારમાં શું અત્યારે શું ટ્રેન્ડ ચાલી રહ્યું છે એનું પણ ધ્યાન રાખવામાં આવે છે. ઇવન હવે તો લોકોને જોઈએ છે કે બધી જ વસ્તુઓ લાઇટ વેટેડ ફેબ્રિકમાં હોય, તો આપણે જે છે ને જેટલી પણ સાડી બનાવીએ છીએ ને ટોટલી લાઇટ વેટેડ ફેબ્રિકમાં જ રહેવાની છે. અને કલર કોન્સેપ્ટ તો એકથી માંડીને એક છે, મતલબ બધાના જ બેઝ કલર તમે જોઈ રહ્યા છો કે આપણે બધાના જ કલર કોમ્બિનેશન તમે જોશો ને તો બહુ ફાઇન ડિફરન્ટ ડિઝાઇન્સમાં છે. અને આ બધા જ જે છે ને ડિઝાઇન અત્યારે જેટલા પણ આમાં કરેલા છે, હા, એ ડિજિટલ પ્રિન્ટ ઉપર બનાવેલું છે. અને તમને આ જેટલી પણ ડિઝાઇન દેખાય છે ને ક્યાંયથી પણ કલર ફેડ થવાના કોઈ પણ સિંગલ ચાન્સીસ નથી.
એની ગેરંટી. તો આજે એક ફાયદો તો તમને એ જ થઈ જાય કે આપણે જે પણ વેરાયટી પ્રોવાઈડ કરીએ છીએ એ એક તો મેન્યુફેક્ચર રેટમાં આપીએ છીએ, સાથે તમને ગેરંટી આપીએ છીએ, સો ટકાની ગેરંટી કે કોઈ પણ જાતના પ્રોબ્લેમ આમાં આ કપડામાં આવવાના નથી. અને માર્જિનની વાત કરું તો આપણા કસ્ટમર્સ જે છે ને, જે આપણી સાથે ઓલરેડી પંદર વીસ વર્ષથી જોડાયેલા છે, હા, એમનું એવું કહેવું છે કે આપણે ત્યાંથી જેટલી પણ વેરાયટીઝ લઈને ગયા છે ને, ક્યારેય એમને રિટર્ન કે પાછું એમાં થોડુંક પણ કલેક્શન પાછું રિટર્ન કરવાની જરૂર નથી પડી. ઓન the spot ઘણી વખત તો કલેક્શન એવા હોય છે કે વેરાયટીઝ જેવી આવે છે એવી ફટાફટ સેલ થઈ જાય છે. અપકમિંગ જે છે ત્યોહારોની સિઝન આપણી સ્ટાર્ટ થાય છે, શ્રાવણ મહિનો આવે છે, પ્લસ રક્ષાબંધન છે, પછી સાતમ આઠમ આવે છે, તો મોસ્ટલી લોકોને જોઈએ જ છે કે ભાઈ શું માર્કેટમાં નવું આવેલું છે. તો આપણે જે છે ને દર વખતે ડેઈલી આવા આવા જ કંઈક નવા કલેક્શન લઈને આવીએ છીએ. તો આ ટાઈપના કલેક્શન હજી પણ જો તમારે જોવા હોય ને તો આપણા ટીમ એક્ઝિક્યુટિવના નંબર જે છે સ્ક્રીન પર અવેલેબલ છે, તમે વિડીયો કોલ કરી અને આ કલેક્શન ઇઝીલી ઘરે બેસી અને જોઈ શકો છો. અને કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે ઓલ ઓવર ઇન્ડિયામાં. પણ કન્ડિશન યાદ રાખવાની છે કે જે પણ વેરાયટી તમે અહીંયાથી જોશો એ બધું જ તમને અહીંયાથી સેટ વાઇઝ જ મળવાનું છે. આપણે સિંગલ પીસીસમાં ડીલ નથી કરતા. એક નજર ઘુમાવી લો કે જેથી કરીને આઈડિયા મળશે કે કઈ ટાઈપની આ વેરાયટીઝ છે. કપડાં હોય ને કે જ્યારે એમ જ આપણે જોતા હોય અને કોઈએ પહેરેલા હોય એમાં આપણે જોતા હોય તો એમાં થોડો ઘણો ડિફરન્સ દેખાતો જ હોય છે. તો આ ટાઈપની સાડીઓના કલેક્શન જે છે ને બારે મોટા મોટા શોરૂમમાં કે મોલમાં જશો તો તમને બહુ જ વધારે કોસ્ટલી પડશે, પણ આપણે ત્યાંથી આ વસ્તુઓ બને છે, રાઈટ? તો જ્યાંથી બનતું હોય ત્યાંથી તમે મંગાવો તો તમને વધારે સારું એવું સસ્તું પણ પડશે અને ઇવન તમે કસ્ટમરને એક સારા રેટમાં પણ તમે વેરાયટીઝ પ્રોવાઈડ કરી શકશો. અને સાથે સાથે જે છે ને જેટલી પણ વેરાયટીઝ હું તમને બતાવું છું ને આ બધા જ આર્ટિકલ્સના રેટ જે છે એ અનબિલીવેબલ રેટ્સ છે, મતલબ તમે વિચારી નહીં શકો એવા રેટ્સમાં આ આર્ટિકલ્સ તમને પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે. તો એક વખત જ્યારે પણ સુરત ગુજરાત આવો છો તો લાઈવ વિઝિટ કરો. મારું તો કહેવાનું સજેશન એ જ છે કે જો તમે નવું બિઝનેસ સ્ટાર્ટ કરતા હો કે ઓલરેડી એક્ઝિસ્ટિંગ આ બિઝનેસમાં હો, ગુજરાતથી કે તમે ક્યાંયથી પણ, અગર મારી ગુજરાતી સમજો છો તો મતલબ તમે ગુજરાતી હશો જ, પણ નહીં પણ હો તો પણ કોઈ વાંધો નથી, તમને મારી લેંગ્વેજ સમજમાં આવે છે અને તમે આ બધા વેરાયટીઝ જુઓ છો, આ બધા કપડાં જુઓ છો, આ બધા જે સાડીઓના કલેક્શન હું તમને ડેલી બતાવું છું એ તમે જોવો છો ને, તો તમે ડેફિનેટલી એક વખત સુરત ગુજરાત આવો, વિઝિટ કરો, આપણે ત્યાંથી કલેક્શન જુઓ, હંડ્રેડ પર્સન્ટ તમને તમારા ટેસ્ટના અકોર્ડિંગ બેસ્ટ સાડીઝનું કલેક્શન મળી જ જશે. I hope કે મેં તમને કલેક્શન બતાવ્યું એ તમને ગમ્યું છે. અને આ કેટલોગનું નામ છે રાજઘરાના વોલ્યુમ વન. તો કોઈ પણ વેરાયટીઝ પરચેસ કરવા માટે કોન્ટેક્ટ કરી શકો છો સ્ક્રીન પર આપેલા નંબર પર. બાકી કોઈ પણ જાણકારી જોતી હોય તો એ જ નંબર પરથી તમને મળી જશે. આપણે તો મળશું જ બાકી આગળના વિડીયોમાં રોજ નવા નવા કલેક્શન્સની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.